આ મારું 500 પાટણ, હા.
ઓશંગુ હુકણું કે ના હુકણું? પેનું છે ઓશંગુ. ધોબળો, ઓ ધોબળો તો ગારા જેવો પડ્યો છે. આ ગોદડું હુકણું? ગોદડું ભેનું છે. ખરેખર મને માતાના રાતે કોઈ વરસાદ પડ્યો, કોઈ વરસાદ પડ્યો, ખાટલો ઢાળી બહાર ઊંઘ્યો તો ઊભા થતા થતા તો મને માતાના બધું પલાળી નાખ્યું. હવે આ ગોદડા ચાણા હુકાહી? આ હુકાઈ જાય તો સારી વાત છે. આવો ને આવો તડકો રે તો આ ગોદડા બધું હુકાઈ જાય. પણ આ અમારા ગામમાં રાતે વરસાદ પડ્યો, આ અમારા હગાના તો વરસાદ પડ્યો કે નહીં પડ્યો? લે ફોન કરીને પૂછું. એકલો અમારા ગામમાં જ નહીં પડ્યો ને? ચો જ્યાં ચંપુલાલ, ચંપુલાલ. હલો, હા હગા, આવું કરો હો? હા, બરફ આવરો છો? ના હોય, તમારા ગામમાં બરફ પડ્યો? હું વાત છે! વાહ ભાઈ વાહ! અલ્યા તારી, અમારા ગામમાં તો વાવાઝોડું આવ્યું, વરસાદ આવ્યો, વીજળી પડી, કાટકા પડ્યા, પણ બરફ ના પડ્યો. અને અમારા હગાના ગામમાં બરફ પડ્યો, કેવું પડે? કશો વાંધો નહીં, બરફ પડે એ જોવા જવું પડશે મારે. હલો હગા, હા તમે એકન ને એકન ઊભા રહેજો, હું હાલ જ આવું છું હો. ના, મારા તમારી કોઈ વાત પડવી નહીં, મારા બરફ જોવો છે એટલે હું તમારા તો આવું છું હો. મેલો. ખરેખર બરફ જોવા જવું પડશે. અમારા ગામમાં બરફ નહીં પડ્યો, પણ અમારા હગાના ગામમાં બરફ પડ્યો છે. સ્પેશિયલ ગાડી લઈને જવું છે જોવા માટે. જવા દે, જઈને આવું એટલી ઘડી ગોદડા બધું હુકાઈ જા. હા, જવા દે.
પહેલા તમને દેખાતું નહીં લે, તારું ભલું થાય તારું. બહાર નિહાળજે તું, બહાર નિહાળ. આટલો બધો ઉતાવળમાં જઈ હું લૂંટાઈ જતો તું, હાલ હાલ કરતો નિહાળ્યો હી તું.
હું બોલે ભાઈ તારા?
અલે હમણાં અડાડી દીધી હોત તો આ બાવડી એમ કોટા ના ગણતો હોત. આજ તો નહીં હાડીક તો.
ઉલાળ્યા તના બાવળે ઉલાળ્યો એમ કે પેલા.
ઉલાળે એટલે થોડી જ વાર રહી જી, નકર હમણાં અડી ગયો હોત ને તારે ઈકોનું ઠાઠું તો હું આ વાડોમાં જ પડ્યો હોત.
એટલે એમ તો પાયલટ છું કે જેવો તેવો ડ્રાઈવર નહીં સમજ્યો, ના અડવા દઉં.
ઓ તું પાયલોટ?
હા.
કોને કીધું તું પાયલોટ?
એટલે હું કહું છું, હું પાયલટ છું.
તાર કહેવાય તું પાયલોટ થઈ જાય. મારી વાત હોભળ, ઓરિજિનલ જે પાયલોટ હોય ને, વિમાન ચલાવતા હોય ને, ઈવાની અમુક ટાઈમે ભૂલ થાય ને તો આખું વિમાન ફાટીને ભોય આવી છે. એટલે તું આ પાયલોટ થઈ નેહરી પડે, તારું હું ભાર? બધા દાડા હરખા ના હોય. એક દાડ કોકને અડી જાય ને તો તારા લેવાના દેવા થઈ જાય.
એટલે બે ટાયર ઉપર ઇકો ચલાવતો ના હજુ ખબર નહીં હોય, સમજ્યો?
ઓમ દોઢી.
પેલા માપનું ફેંકો, ગળાતુંય નહીં. બે ટાયર ઉપર તો હેડતી હોય.
હેડે તમને હેડે લે હે.
આટલી બધી ઉતાવળ હાલ હાલ કરતો જઈ, તારું હું લૂંટાઈ જાતું તું એમ કેજે. આપણા આ ગોમના રસ્તા ઉપર રાસ્તા નહીં હેડીકતો તું?
આ હસ્ત ના હેડવાનું કારણ છે ભાઈ.
શું કારણ છે?
અમાર હગો રહ્યા ને, એના ગામમાં બરફ પડ્યો એટલે એ બરફ જોવા જવું.
હા, ઓહ, તમારા હગાન ગોમમાં બરફ પડ્યો?
ઓહો, એ બરફ જોવા જવું. તમે ઉતાવળમાં હતો.
અલા બરફ ની શું કાંઈ ના, કાલ રાતે વાવાઝોડું વરસાદ આવ્યો તો આપણા ગામમાં બરફ પડ્યો તો.
આપણા ગામમાં બરફ પડ્યો?
તાણી રાતે ઢસ ઢસ પતરા ખખડી કોઈ તું જોવી તો.
તને કને કીધું?
અલા મોટા મોટા આમ પથરા પડી ને એવી રીતના ભલા મોણ કરવા પડતા હતા.
એટલે આ તારો ભાઈ એ મોટા મોટા સોટા પડતા હતા, બરફ નતા પડતા. સમજ્યો વાત કરી હે? વીજળી કાટકાથી બીવાય બીકુણ સસલી ઘરમાં પહેરી રહ્યો, કોઈ વાર રાખતું નહીં.
અલ્યા પથરા ઉપર જબર અવાજ કરતા હતા, એટલા બધા કોઈ સોટા અવાજ કરતા હશે?
એટલે આ મોટા મોટા સોટા પડતા હતા. હું કાલ રાતે બહાર જ ઊંઘ્યો તો મારે ગોદડા બોદડા બધું પલળી ગયું.
ઓહો, એટલે બરફ જોવા જઈ.
આઈ ગયો તે. ઓહો, બરફ જોવા જવું.
તારું ભલું થાય તારું, પણ આસ્તા હેડતો હોય તો.
એટલે હમણાં હેડ ને તો મારા આગળના ગામમાં બરફ પડેલો છે, એ ઓગળી જાય પાછો હું પાણી જોવા જવું.
ઓહો, એમ તો કેટલો બધો બરફ પડ્યો છે.
મારા આગળના મુએ ફોન કરે ને તે મારા આગો કે હું બરફ આવરું
હા, ઓહો, હાવરી શું કરતા હશે?
ભેગો કરતા છે, ચમ ઠંડુ પાણી પીવા. હા, વિચાર કરતું.
ઓહો, મારી વાત સાંભળો કી.
હા
એટલે તમાર હગાન ગામમાં બરફ પડ્યો કાલ વાવાઝોડું વરસાદ આવ્યો એમાં, તો આપણા વાવાઝોડું વરસાદ તો આવ્યો જ તો આપણા ગામમાં બરફ કેમ ના પડ્યો?
હા, એ વાત સાચી છે. એ કને પૂછવું પડે ખબર?
હા, વળી અંબાલાલજી.
અંબાલાલ ને આગાહી કરીને જે એ રહ્યા
ઓહો,
એને આપણે ફોન કરીને પૂછી લઈએ, અમારા હાગાના ગામમાં હું લેવા બરફ પાડે ને અમારા ગામમાં ના પાડે હે? અમે હું ગુના કર્યા હે, અમે હું પાપ કર્યા છે, અમારા ગામમાં બરફ ના નાખ્યો તમે?
મારી વાત સાંભળો ગંઢાળ.
હા,
હીરા બાપડા હવામાન ખાતાની જ આગાહી કરી. ઈવન નાખવાની સિસ્ટમ ઈવન જોડે ના હોય, ચો બરફ નાખવો ચો વરસાદ પાડો એ બધી સિસ્ટમ ઈવન જોડે ના હોય. એ તો જોવાની એટલે કઈ.
આ એ વાત સાચી નહીં.
એટલે તમે બરફ જોવા જો છો એમ?
ઓવા લે ભાઈ, મારે મોડું થાય એટલે મોડું ના કરાવો ને યાર. હા,
ત્યાં ગાડી લઈને બરફ જોવા હેડ્યા?
ઓવા સ્પેશિયલ ગાડી લઈને બરફ જોવા હેડે હું.
આ ગંઢાળ, આ ગાડી લઈને બરફ જોવા જો,
ઓવા લે ભાઈ,
ગાડી લઈને બરફ જોવા જો.
ગાડી મારી છે તો ગાડી લઈને જ જવું તાણે.
હું કહું લેડો હું આવું તાર, હું એ બરફ જોવા આવું.
હા, શું કીધું? તેમ કોજા બરફ નહીં જોયો ભાઈ?
ખરેખર આ દાઢી આવી ધોળી આબાથી, પણ આટલી ઉંમરથી કોઈ દન પડેલો બરફ નહીં જોયો.
હટ પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી લે હે, બરફ નહીં જોયો કાળ મુઢા તેમાં
અલા એ તો ફેક્ટરી બરફ થઈ એ ઘણા જોયા, પણ આ વાદળોમાં બરફ પડે ને એ નહીં જોયો.
પડેલો બરફ નહીં જોયો એમ કે ને તને?
આ કરા કઈ ને એ પડતા કદી જોયા નહીં.
બરોબર. બકા જો તારે આબુ હોય ને તો હું મફત તો નહીં લઈ જાઉં.
હા, કેમ મફત નહીં લઈ જો એટલે?
50 રૂપિયા ભાડું થાય.
તમે જો એમાં ભેગો મુએ બેસી જાઉં, મારો ભાર થવાનો.
ના, મારે તો કોઈને લઈ નહીં જવા. જેના આબુ એ 50 રૂપિયા ભાડું વાલીને આવે બરફ જોવા માટે, સમજે?
અલ્યા ભલા મને લઈ જાઓ ને, કોઈ દાડ બરફ જોયે નહીં.
ના, 50 રૂપિયા ભાડું હાલો તો ના પાડી લઈ જવાને. લાવો.
અલ્યા પણ લઈ જાઓ કે એમ
મફત ના મેળ આવો ભાઈ, ઉતરી જાઓ.
અલ્યા કંટાળ કોઈ દાડ જોયે નહીં એટલે કહું.
ઉતરો. આ તે 50 રૂપિયા ભાડું હાલો, લઈ જવું. મફત તો નહીં બિહારું હો, ઉતરો ભાઈ.
અલ્યા ધક્કા ના મારશો, હું કહું.
હા.
લ્યો 50 રૂપિયા આલું, પણ વળતા પછી બરફ ભલ લાયો.
બરફ?
હોવા.
હા, એ તો જે હાવરે એનો બરફ, આપણે શું કોમ?
લ્યો 50 રૂપિયા પાછા લાવો હોવાની નોટ.
હાલ નહીં, મોડા હાલું.
હાલ દેજો પાછા.
હા ભાઈ, હાલે યાર, ગેસ ભરાવા એકણ ઉભો રહ્યો તો હાલે તો મને હો.
હારું
નકર પછી વળતો ઘેર આવીને જ હાલ્યો.
જવા દે હેડો તાણી, બરફ ઓગળે પેલા પહોંચી જઈએ.
હા હા.
એ કંટાળ કંટાળ, ઓય ઉભી રાખો, ઓય ઉભી રાખો.
એટલે પણ હું કોમ છે, હું ઊભી રાખી ની યાર.
હું પેલા ગોવિંદજીને બોલાઈને આવું.
એટલે પણ એને બોલાવા જા તો પેલો બરફ પાણી પાણી થઈ જા.
અલ્યા નહીં વાર લાગે ભલા માણસ, બધા હંગાતો ને તો હારું.
એટલે નહીં લેવા રહેવા જો કે.
ઘડીક ઉભા રહો કે હાલ આવું.
એટલે આ એ તો મોડું કરશે. એટલે એ જલ્દી આવજો.
હારું હારું. એ ગોવિંદજી રેડો બરફ પડેલો જોઈને આવીએ.
હા, ચમ ચોકન બરફ પડ્યો?
અલ્યા વરસાદનો બરફ પડ્યો.
વરસાદનો બરફ પડ્યો?
ઓ બાના હગાન ગામમાં બરફ પડ્યો તે મુન બા બે જણા ગાડી લઈને જોવા જઈએ. તમે હેડો.
એટલે બા વાત સાચી હે ખોટી?
હાચી હાચી.
સાચી વાત છે.
ઓય,
અલ્યા વાન તો મનાતું નહીં, આપણા ગામમાં ખાલી એકલો વરસાદ જ પડ્યો, ઈવન ગામમાં તો બરફ પડ્યો.
લોહડા હું નવરો છું, આવું હેડો.
લે હેડો.
એટલે ભાઈ આબુ તો પેલા એક વાત ની ચોખવટ કરી દઉં, 50 રૂપિયા ભાડું લઈ રહી ગયો.
50 રૂપિયા બરફ જુઓ ને 50 રૂપિયા ભાડું હોય?
ભલા મોણા બરફ જોવાના પૈસા નહીં, પણ ઈવન ગાડીનું ભાડું ગણાવી આવ્યા.
તો હું તો તમે તો ભાડું તો થાય જ કે ભાઈ, જોવા તમારે આબુ છે, હું થોડો કોઈ હરુપાન લઈ જાઉં છું.
મેં 50 રૂપિયા આલ્યા, હું 50 રૂપિયા વાન જોડે જ લેવાના છે હજુ.
તમે આલે 50 રૂપિયા ભાડું?
લાવ.
કશો વાંધો નહીં, હું આલ દઉં, તમે આલ્યું હોય તો. લો, આ છૂટા પડ્યા છે.
આ એ તમારે લેવાના લઈ રહ્યો બરાબર.
લાવો,
હળો જલ્દી ફટાફટ
મજા આવશે બરફ જોવાની. લેવાડો ચીણું બે હો પણ.
હા, લહડો બેસી દો તા. હા ભાઈ, ચીડે ચીડે જા.
લઈ ગયા.
બસ લે તારી બધા ભેગા થઈને ચો ઉપડ્યા?
ગોબરીમાં ફૂલ તેડવા જઈએ, કાચો કાપુ હો.
એટલે આ તારી અત્યારે તો કાર્તિક મહિનો ચાલે હતી, ફૂલ તેરવા ઉપડ્યા તમે?
એટલે આયરે જૂઠો હોય યાર, વાની વાત ના વાપરો તમે યાર.
જો જો સાચું બોલો કી કેમ?
બાર હગાન તો જ જઈએ બરફ જોવા.
લે તારી તમારા હકો જમ્મુ કાશ્મીર રહેવા ચાન જતા રહ્યા
ના ના, જમ્મુ કાશ્મીર નહીં ગયા, જો રહેતા હતા એકણ જ રહી.
એવું?
ઓવે.
કાલ રાતે વરસાદના વાવાઝોડું આવ્યું ના આવ્યું?
હા.
આપણા ગામમાં બરફ નહીં પડ્યો, પણ મારા આગળના ગામમાં બરફ પડ્યો હો.
એવું હે?
ઓવે, જોવા જઈએ.
મોડું નહીં થાતું?
ઓ થાય, મોડું થાય, જતો રે.
પણ ભારો ભારો બરફ જો મારે આબુ, મને લેતા જો.
જો આબુ હોય ને બકા, તો 50 રૂપિયા ભાડું લાગશે.
એવું?
ઓવે, આ દરેક જોડે ભાડું લીધેલું છે, બરાબર છે? તારે આબુ હોય તો 50 રૂપિયા ભાડું લાગશે. જે હોય જલ્દી બોલ, અમારે મોડું થાય.
આ તે હાલ દઉં 50 રૂપિયા ભાડું, પણ બરફ જોવા આબુ હો.
પેલા આલો.
પેલા પેલા પેલા
પેલા રોકડા પૈસા, રોકડા પૈસા.
આલુ આલુ યાર, ગાડી જવા.
ના ના, એમ ના ચાલે.
ભાડું લાય.
અરે આલુ યાર, વિશ્વાસ નહીં આવતો.
હું કોઈનો વિશ્વાસ કરતો નહીં.
લ્યો ભાડું ના આલુ, ફોન રાખો બસ.
એટલે આ ફોન હું મારે ફોડવાનો?
અરે આલુ યાર, જવા દો માતાના બસ.
ભાડું લાય, ભાડું લાય, બીજી વાત છોડ દે.
500 નોટ છે.
હોક રે, 500 ની લાય.
યાર આલુ આલુ
લાય, ભાડું લાય તો.
લ્યો, ફોન રાખો બસ. આલુ ફોન ના ચીડે હંતાડેલા હે.
કવર પાછળ રાખતો નહીં.
ઈમાન થોડી રખાય કોઈ.
જો પૈસા આજે નકર મને માતાના રસ્તામાં જઈને મારે હો રાખજે, ધોકો પડ્યો હો રાખજે.
આ આલ દ્યો, આલ દ્યો, જવા દો.
ભાઈ.
કંડાળ ના તો ગાડી આગળ સાઈડમાં કરો, મારા આબુ નહીં.
હા, કેમ ભાઈ?
ચમ ભાઈ, તે તમે ભલા મોણા વાતરો પાડો. અમે એ પૈસા આલવાનું કીધું તું, તમે ઊભા ઊભા ઘટાયા અને વાને વાયદો કરે ફટ લઈને ચલવી લીધું. ભલા મોણા આવું કરવું હોય ને તો આપણા આબુ જ નહીં. હું તો આપણા ગામમાં રહે, વરસાદનું પાણી જોઈએ, બરફ નહીં જોવો.
ઉભા રહો, શાંતિ રાખો. કોઈ એમ કોઈ ઉતાવળ આવતું નહીં. હું ભાડું માજી લઉં.
માજી લ્યો.
કંઢાળ, ભાડું લાવો.
હા, કીધું જ ખરા કે જઈને આલ દઉં.
એમ ના ચાલે ને યાર. આ બેન બિહાર્યા, તરત ભાડું લીધું, બરાબર? મુએ હવે તમે ભાડું લાવો.
તમે યાર એ બેન બિહાર તરત ભાડું લીધું, વાત સાચી છે. ઈવન જોડે છૂટા હશી, ઈવન હાલ દીધા હશી.
હા, પણ હું તમે જેટલાની નોટ હોય એટલાની નોટ આલો, હું છૂટા આલું ભાઈ.
કંડાળ બંદૂક આવે ને તોય માજી લ્યો, છૂટાવટ પાછા આલ દે.
હા,
આ નહીં આલે એમ કરીને વાયદો કરી દે ને જઈને આવતા રહેવું આપણે.
ઓ હા, લાવ ભાઈ લાવ, હું ખુલ્લા હાલું.
અરે મું તમને કીધું તો ખરા કે એકન જઈને તમને ભાડું મળી જાય, અને કદાચ ક્ષણ હું એકન જઈને ભાડું ના આલું તો તમે તાર મને અહીંયા મૂકીને આવતા રહેજો બસ.
અરે પણ એક જ ભાડું આલો એવું કોમનું યાર, મારા ગેસ્ટ રખાવાનો. લાવો
એટલે ભાડું પતી જાય.
લાવો.
પણ યાર છૂટા નહીં, હું તમને શું કીધું કે મારા જોડે 500 નોટ છે.
અલ્યા લાવો ને યાર, મને માતાના નકા ઉતરી જો, નહીં લઈ જવા.
જોઈ લો, 20 રૂપિયા જોતા હોય હાલ હાલ દઉં, જોઈ લો. હાલ 20 રૂપિયા.
એ કંડાળ આ બાજુ કેરીઓ વીકે લેવી.
લે, પેલો બરફ જોવા જવાનું યાર, હમણાં ઓગળી જાય યાર, પોણી પોણી થઈ જાય.
જો આ 20ની નોટ હે અને આ 500 નોટ જો તમને બતાવી દઉં કોતી બાપુ.
હા, એ 500 ની લાવો ને યાર.
પણ યાર છૂટા જો હોય પાછી યાર.
નહીં લઈ જાવ, ઉતર ઉતર ઉતર.
પણ યાર ભાડું હાલવાની ના પાડી યાર.
ના, નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ, ઉતર.
ભરો નહીં તમને મારા ઉપર યાર.
ભરો એ મારા ભરો રાખો જ નહીં, ઉતર
હવે 2 કિલોમીટર લાવી દીધો હો મને તો 2 કિલોમીટર પછી પાછું આમાં જવાનું.
ઉતર. તારે જવું જ નથી, કોઈ નહીં, ભાડું નહીં આવતો તારે.
એટલે હાલ દો કી યાર, પતી જાય, લેજો.
તારે પછી કઈની વાત તો
450 પાછા હાલો હડો.
લાવ હવે તો
બકાય બકાય કે બકાય બકાય કરે છો.
આપણે શરમ રાખવી નહીં.
500 નોટ છૂટી કરાવવાનું કાઠું પડતું લાગે.
લાવ 450 રૂપિયા પૂરેપૂરા પાછા લાવો હવે.
400 રૂપિયા જ પડ્યા, પકડ.
ના ના મેળાવે. 450 રૂપિયા એટલે 450 રૂપિયા. તમારે 50 રૂપિયા બાકી રાખવાના ને અમે હુકમ બાકી રાખીએ તો.
હા, એ
વાત કરો જુઓ કી.
આ પડ્યા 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 પડ્યા.
સસ્તા ભાળી જાઓ અમને.
લે તા ભાઈ,
હે કંટાળ, તમાર પાસે 50 રૂપિયા છૂટા હતા, મને ચમ નતા આલે?
બરાબર.
એ તો કરવા જેવો હોય પડ્યા તો મને ખબર નથી યાર, ભૂલથી મેલાઈ જાય છે બરાબર. ગીજામ નતા, અમે ગીજામાં જ ચેક કરી હતી.
આ તો સારું કે ગોવિંદજીએ મને 50 રૂપિયા આલ્યા ને તમે ભલા મોણા વાયદો જ કરો ને કોણ આલવા ચોહી નેહરે.
એટલે યાર પણ હોય મિલે તો મને ખબર નથી. આ તો હાલ રૂમાલ અધે કરે ને ત્યાં ખબર પડી કે 50 રૂપિયા પડે.
અલે તમાર ગાડીમાં તમને ચોહી ખબર ના હોય.
કડવાજી આ વિશ્વ વગર ના યાર આ તો.
એટલે યાર હું શટલની વર્ધીઓ મારું કે નહીં, એટલે પૈસા આવી બધા ગીજામ નહીં મેલતા યાર, કોઈ હોય મેલ દઉં, સમજે વાતમાં?
આ તો એ વખત યાદ ચમ ના આવ્યું,
મગજમાં નીકળી ગયું યાર.
તો હાલ તો અહીં યાદ આવ્યું.
એટલે આ લપડા વેળા કરશો ને પૈસા પેલો બરફ રે પોણી થઈ જાય.
ના પણ રાખવા તો ગામવાળાને હરખા રાખવા ભલા મોણા.
આજે રાશા જ ખરી યાર, બધા જોડે 50 50 ના લઈ લીધા યાર. હવે માથાકૂટ કરો યાર,
તમે યાર ઓતરો પાડો, આગા પાછું કરો ને એમ ના ચાલે.
વાતરો પડવાની વાત જ નહીં યાર.
જવા દે ને યાર, શટલ ડ્રાઈવર હવે જવા દે. હેડ ઘા ઘા બરફ જોતા કરે મન.
ભાડું તો કાયદે.
યા કંડાર, એમ તો કેટલો બરફ પડ્યો ઈવન તો.
હા, એટલે આ બરફ તો ખાસો બધો પડ્યો છે, તાન તો હાવરતા છે બધા ભેગા થઈને.
આ બાજુ જ વરસાદ થયો લાગતું નહીં, જો કે હુક્કું ભંટ પડ્યું બધું.
એ હે બા, એ બા, આગળ કલરની દુકાન આવે તો કલર લઈ લેવો, બરફ ઉપર સોટીને પછી આપણે બરફ ગોળો બની ગયા.
અંધાર્યો નહીં વરસાદ. હા હા, તે તું
અને કોઈ રંધો લઈ લો, રંધો ઘસવા થાય ગોળો.
અરે આ પણ એથી ઠેલી ભરીને લાઈન ઘેર લાઈન કલા વેડી ખાજો તમે તાર ભાઈ, કોણ ના પાડે?
હું તો ભરે પેલા બોલી કરી આપણે તો
ભરજો લે ભાઈ, કોણ ના પાડે પણ
મારે છેલ્લી તો ભલ લાંબી છે.
આપણે તો ખાલી જોવા જ જવું ઓછો બરફ પડ્યો ઈ, સમજ્યા?
ઢગલે ઢગલા થઈ ગયા છે ને.
હવે શાંતિ બે વાતો ના કરા, હું ઘોડો ગાડી જવાની.
હા,
ઉતરો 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 ઉતરો.
તમાર હગન ગામમાં તો આવી ગયા ભલા મોણા.
હા,
કોઈ તો નવરો ગારો છે, બરફ તો કઈ દેખાતો જ નહીં.
હા, પૂરો ઠાકોર પડ્યું હોય તો.
એટલે યાર મારે હગો કહેતા હતા કે બરફ પડે યાર, હું વાત કરો?
પણ આ બાજુ આવો કે આ જો આ નવરો ગારો નહીં દેખાતો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. તો ફેરા ઘર તો જોવો યાર, બધી વસ્તુ બરફ વેણી ગઈ હોય યાર, ના હોય અત્યારે.
તો હવે શું કરવાનું ભલા મોણા, આપણે ધક્કો પડ્યો યાર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, મારા ગામ ફોન કરું. તો જ્યાં
હવે તમારે હગન ફોન કરીને શું કરશો? વસ્તી બરફ પેણી જઈએ છે તો.
શાંતિ તો રાખો યાર. હા
જો અમે બરફ જોવા આયા, બરફ જોયા વગર પાછા નહીં જઈએ હો. હા,
હા લ્યા ભાઈ, શાંતિ રાખો. ઉપાડે ઉપાડે. હલો હગા, અમે તમારા ગામમાં ઉભા છે. બા બરફ તો દેખાતો જ નહીં હોતો. હે ઓ ગોમો ગોમો.
તમે રો એ બાજુ આવવાનું એમ? હારું હારું, હેડો આવે હો. હા.
વળી તમાર હગો ચી બાજુ રહી છે?
હું લઈ જઉં યાર, શાંતિ રાખો કે આ ગામમાં છે ને બધી વસ્તી વહેણી ગઈ, બરાબર છે? અને અમારે હગો રહી ને એ બાજુ હજુ બરફ પડ્યો હો.
હા,
હેડો.
એવું?
હોવા, જલ્દી હેડો, જલ્દી, નકર વાગડી જા.
લે જવા દે, જો વળી બરફ બતાવો મને તો બીજું હું. યા કંઢા, આ વળી ચેવું?
હા,
તમાર હગાન ગામમાં બરફ પડ્યો નહીં અને તમાર હગો રહી કણ બરફ પડ્યો.
હવે કડવાજી, મારે તમને કેવું, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બા જોજો, ઝાડ જોજો, ઝાડ ઝાડ.
જો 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 જો, મને માતાના જોયા. આ જો, આ પછી બરફ જ પડી કે આ જોજો, આ ઝાડ ઉપર મને લાગે બરફની પાટ પડી.
અરે
આમ બરફ આ ઝાડ ભાઈ ગયું, બોલો.
મારી વાત સાંભળો, આ ઝાડન બરફ પડવાય નહીં બાજુ હોય.
હા, વાવાઝોડામાં
હા, સમજતા કેમ નહીં ભલા મોણા?
સમજી ગયો ને યાર,
તમે મારી વાતનો જવાબ ના કર્યો યાર.
હું કરું યાર. મને આ ગામમાં રહી છે, તમે મને એ પૂછ્યું કે ગામમાં બરફ ચમ પડ્યો નહીં, તમારા અગો રહી કે બરફ પડ્યો, બરાબર?
તમાર હગો આ ગામમાં નહીં રહેતા? હા,
આ પેલું વરસાદ અમુક ટાઈમે ઝાપટું મારા ગામમાં, અમુક ટાઈમે ખેતરમાં મારા ઝાપટું, એવી રીતે હોય યાર, સમજ્યા?
પણ આ તો ઝાપટું નહીં ને યાર, આ તો બરફ છે.
હા, એટલે અમુક
હે બા,
પડે તો બધી બાજુ પડવો જોઈએ, ના પડે તો બધી બાજુ ના પડે.
એટલે મને એવું લાગે છે કડવાજી, બરફ પડ્યો હશે તો આખા ગામમાં પડ્યો હશે, પણ ગામની વસ્તી બધી બધી વેણી ગઈ લાગે.
હા, ના યાર, ઈ કણ ગામમાં તો બરફનું નોમું નિશાન નતું દેખાતું હો.
બા ગોમ એ નહીં, ગોમમાં વેણી જી છે, પણ ગોમમાં હોય તો આપણે જેટલું બધું હેડ્યા ચોય બરફનો એક ટુકડો નહીં દેખાણો મન માતાના.
આપણે લેટ પડ્યા, કદાચ ઓગળી ગયો હોય તો. હે,
તમારા હગાએ ફોનમાં એમ કીધું કે આ બાજુ આવો.
હા, તે અમાર હગા એને તો હજુ એમને એમ પડ્યો હોય યાર, મને લાગે કોથળા પાથરા લાગી, બોલો હોય.
તો પછી જવા દો, ગાય ઘા ગાડી કોની વાટ જોવો તમે.
અલ્યા તમારી વાતમાં લોચાવાળી ભલા મોણા રદનું ગજ ના થાય.
એટલે ના થાય યાર, બરફ પડ્યો હોય, બતાવો યાર, બીજું કોઈ.
આ જુઓ, બધું ઝાડ ભય પડે.
આઈ જો, આઈ જો, થાળા મહી ભય પડી.
આ જુઓ.
અલ્યા પણ ઝાડ તો વાવાઝોડા ને પડી યાર.
આપણે નહીં, કેવું આ જોડું આવ્યું છે, કેવો બરફ પડ્યો છે, તાન તો ભય પડી હોય યાર, આપણે કશું ભય પડ્યું
એ બા બા, એક મિનિટ ભૂ રાખજો, એ બરફ પડ્યો હું જોઈ લઉં.
અલ્યા આ વળી હું જોઈ ગયા?
અલ્યા આ તો થર્મોકોલ ટુકડા હે યાર,
અલ્યા ફાઈબર હા. અલ્યા વાન બિહારજો,
અલ્યા કચરો તો વેણી યાર, આબરૂ ગાઢી બે હે ને આમ છો ને માનો.
બરફ જેવું લાગ્યું યાર. અરે યાર
તમાર હગો રહી બાજુ જવા દેજો ભલા મોણા, તમે આ લોચા લાપસી કર્યા વગર.
હા, તમે શાંતિ બેસજો, હાલત ગાડી પકડ દો કર.
બરફ જેવું લાગ્યું એટલે યાર.
ખરેખર હગો કેટલા રહ્યા શિખર? અલ્યા, ચિંટુડાનો ફોન આવ્યો. બોલ બોલ ચિંટુ. એ આવો આવો, પેલા હગો આવી છે ને તે મને લઈને આવું. ઓવા હો, હા, રસ્તામાં જ છું, આવું યાર. એ હા.
અરે હવે આવી ગયા.
હગા.
બરાબર બરાબર, આવો. એ હેડો હેડો, લે બરફ જોવા, બરફ જોવા. આ ઓ બાબા રે, હાય.
આવો બધા આવો.
જો જો, મને તો કહેતો અમાર હગા તો બરફ પડ્યો છે, ગોમમાં તો બધા એણી ગયા. હાય, તમારે તો જબરા બરફ પડ્યો હો. અમારે બરફ પડતો નહીં, અમારા બરફ પડે તો મને માતાના ગોળે ગોળા ભરી દઉં.
એ ગયડા, તારું ભલું થાય તારું.
હા,
આ બરફ તારા ડુંગળી જેવા ડોળા રે ને ફાડીને જો પેલા. આ બરફ રે કુદરતી બરફ નહીં લાગતો, ફેક્ટરીનો બરફ છે ભલા મોણા.
આ તો ફેક્ટરી જ બરફ છે, તને કીધું કુદરતી છે.
વાવા ને.
આ રહ્યો ઉપરથી નહીં પડ્યો.
ના, આ તો લાદીમથી હાલ પડે રે સા.
તારું ભલું થાય તારું ખેડા, હું તને કહેતો તો તારી વાતમાં કોક મને લોચા લાગી છે. અસ્કરે રજનું ગચ કરીને મેલ્યો. આ તું આ આયરે બરફ જોવા મને લઈને આવ્યો લે.
એટલે તને શરમ આવે કે નહીં આવતું? તારે પૂછીને તો આપું, તું ડાયરેક્ટ તો લઈને મને આવ્યો.
અલા એ
અલ્યા, કોઈ બી વાત હોય તો પાકી કરતો નહીં, મારો ઓછો ડાયરેક્ટ સીધો લઈને આવતો રે.
આ બાપા રે, લે અરે પણ કડવા મૂળ એમ નહીં.
એ હગા,
હવે ફેક્ટરી નો હોય કે ઉપર નો હોય, મૂળ બરફ તો બરફ જ કહેવાય કે.
અલ્યા તારો ભા, અમે કોઈ ફેક્ટરીનો બરફ જોવા નહીં આવ્યો હોય.
હા,
હા હા, લે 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 લે, મોટી મુઠે ખા એ ખા.
લે ગોળા બનાવીને ખા.
એ હગા, હું છે યાર?
અલ્યા રજનું ગચ કરીને મેલા યાર. આ તમારો હગો ને ખરેખર હાવખે જેલો કે હાડું બરફ જોવા બરફ જોવા. મેં તને શું કીધું તું, ચમ આપણા ગામમાં નહીં પડે? અલ્યા આ વાનું ગામ કોઈ આપણા ગામથી એટલું બધું શેટું નહીં. વાવન પડે તો આપણા ગામમાં ચમ ના પડે?
હવે એમ નહીં, હવે એ તો એમ નહીં, આ હગાએ ચોખવટ કરી નહીં યાર. આ હગાએ મને અંધારામાં નાખ્યો યાર. એમ કેવું ના પડે કે ફેક્ટરી નો બરફ પડ્યો હો.
એ
ઓહો, અલ્યા હગા, અત્યાર ઘડી તમે વાન જ ગોડો માનતા હતા, પણ ભલા માણસ તમે એ ગોડા છો. તમારે ચોખવટ ના કરવી પડે કે ફેક્ટરીનો બરફ છે?
અલ્યા, પણ ફેક્ટરી નો બરફ છે યાર.
અરે તમે તો મને ફોનમાં એમ કહેતા હતા કે બરફ પડ્યો તે હાવરો હું.
તો પછી હા, તો પછી વાવન ચમ એવું કીધું?
વાપરો તાણ.
હા, તારું ભલું થાય. બરફ નો હાવારવા દે, હાવારવા દે. અલ્યા, કનો ફોન આવ્યો? હગાનો ફોન આવ્યો? હા હગા, બોલો બોલો. કોઈ ને બરફ આવરું. ઓવા ચમ? અલ્યા હોભળો તો ખરા. અલ્યા આય વળી આ કે હું આવું છું. આ બરફ આવડી માં આવ્યું કોમ હશે? ખરેખર આ ઉતાવળિયો છે. હો આવતો હડો તાન, આ બાજુ તાન આવા પણ મારે વાટ જોઈને બેહવું તો પડશે જ હવે. એટલે કહેતા કહેતા વાને ફોન કાપી નાખ્યો.
કૈડા તારું ભલું થાય તારું. લે આટલું બધું ચા ઉતાવળીઓ થવાના આવે છે યાર? વામય વાક તારો જ છે યાર.
અલ્યા મારો નહીં યાર, જે કેવું હોય ફટલા ના કહી દેવાય યાર. હે
પણ ઈવાને કીધું જ ખરા કે બરફ આવરું તારે ચોખવટ કરવી પડે, હનો બરફ નચવાનો બરફ.
એટલે આ બરફ ને કોઈ નોમ હોતા છે? બરફ એ બરફ એ ભલા મોણા વાત કરો.
અલા બરફ તો ઘણી જાતના આવી ભલા મોણા ગોળા ખાવા જી કણે બરફ આવે છે.
પણ તમારે નક્કી ના કરવું પડે કે તમારા ગામમાં બરફ પડ્યો છે કે નહીં?
અલ્યા યાર પણ
કરા કહેવાય, કરા કરા કીધું હોત તો હું જોત તારું.
અલ્યા પણ અરે કે હું હાવરું છું યાર. હવે મોણા હાવર તો ચાણ હોય યાર, પડે હોય તાણે હાવર તો હોય કા.
એટલે ઢળાઈ ગયો તોય બાપડો હાવરો.
એટલે
અલા મારી વાત વાપરજો હો, વાતની એક વાત. આ તું આ કુદરતી બરફ નું કઈ અમન જોવા લઈને આવ્યો હોય તો આ ફેક્ટરી નો બરફ લઈને બેઠા હતા, અમાર બીજું કોઈ જોવા નહીં. તું અમારું ભાડું પાછું લાય.
હા, 50-50 રૂપિયા પાછા લાવો અમારા.
હા બરોબર, 50 રૂપિયા લાવ.
ફોહલાવા બેઠો ઈ તે તું એકલો જ ડાયો.
હા પૈસા પાછા આલુ લે.
અલા ઓય લઈને આવ્યો ધક્કો ખવડાવી ના.
ચોક્કસ ધક્કો કાતો છે યાર.
આ તારા
ફેક્ટરીનો એમને ફેક્ટરીનો બરફ જોવો કે ઉપરનો બરફ જોવો? બરફ તો બતાવે મૂળ તો.
અલ્યા ફેક્ટરી નો તો આપણા ગામમાં મળે ને આપણા બજારમાં મળે. હમ તો ચમ નહીં, કુદરતી નું નામ વાપરીને આયા હતા અમે તો.
એટલે એમ નહીં, પણ બરફ તો બરફ જ છે ને યાર, બરફ ના બતાવો.
અલ્યા પણ આ તો લાદી કહેવાય, અમાર તો બરફ ના ઢગલા કરા જોવા હતા.
પણ આ બરફ નહીં તાણ હું છે એમ કઉ છું યાર. ઢગલે ઢગલા તો ચોરી લાંબા લે યાર તારે.
અલ્યા તે હું કીધું તું કે અમાર હગાન ગામમાં બરફ પડ્યો છે, તો હું તો એ વાપરીને આવ્યો તો.
હવે મારે તમને ચી રીતના સમજાવાય યાર? આ એમ નહીં, આ બરફ નહીં બતાવે તમને હું એમ કહું.
અલ્યા બરફની વાત સાઈડમાં મેલ, આ ભલા મોણા બરફની પાટ કહેવાય. કરા કરા
હવે એ તો આ હગાએ મને ચોખવટ નહીં કરી તો હું શું કરું કયો?
એ હગા, એ બધી વાત જવા દો, લેવડો ઘેર હેડો હવે.
હગા ઘડીક ઉભા રહેજો, ઘેર લઈ જાઓ તમે પછી લઈ જાઓ, પેલા મારું ભાડું ઘટાઈ દેવા દે.
હા
આ બેવાની વાત સાઈડમાં જવા દે, મારા 50 રૂપિયા લાય.
બાપડો મારી વાત, તમારા ત્રણ જોડે હું એ ભાડું લીધું આના માટે, બરફ જોવા માટે થઈને ભાડું લીધું, બરાબર છે?
હા હા તે બરફ હોય નહીં.
બરફ આ નહીં તા હું
અલ્યા આ તો યાર ભલા મોણા તને આવી કઈ ભાષામાં સમજાવો મારા.
એટલે સમજી ગયો, પણ મૂળ તો બરફ છે કે બાપા હે.
ઉપરથી પડે એ બરફ કહેવાય અને ફેક્ટરીમાંથી લાવો એ બરફ કહેવાય અને ફ્રીજમાં કાઢો એ બરફ જ કહેવાય.
ખરેખર યાર કોઈ વાતે પોકવા દેતો નહીં તું યાર. તારું હું કરું? જે ઘંટીના આટા ખાઈને તું મોટો થયો છે.
હવે મારી વાત સાંભળો, તમારે તઈને હવે પાછું ઘેર આવવું હોય તો બીજા 50-50 રૂપિયા ભાડું આલો.
હા. અલ્યા એ તું તો યાર વધારાના 50 રૂપિયા માગી. પેલા આલેલા 50 આલવાન કર, બીજા 50 ની વાત કરી રહી તે.
એ 50 રૂપિયા મેં હના લીધા તા હે બરફ બતાવવાના. આ બરફ બતાવ્યો કે ના બતાવ્યો? હવે ઘેર આવવું તો બીજા 50 હાલવા પડશે.
અલે યાર આવું ના હોય, લૂંટવાના ધંધા ના કર ભલા માણસ. તું તો આ બીજા ગામમાં લાઈન છેતરવાનું કરી.
લૂંટવાના ધંધા નહીં, તમે તમારી મરજીથી આયા હતા. મેં નતું કીધું કે તમે હેડો મારા હંગા, સમજ્યા?
અલે એવી વાત કરી કોઈ બી હંગાત આવો ભલા માણસ.
આજે 50-50 રૂપિયા હાલો, પસંદ લઈ ગયો છે, ઘેર ને લઈ જવું. અને આગળ મારી વાત સાંભળો, તમે છે ને હવે ઘેર જતા રહો, અમારા ઘેર પર મેણ નહીં આવે હો.
હા, ચમ ઘેર જતા રહો એટલે? અરે તમારી વાત જોઈને બેહી રહ્યો તો કઈ નહીં યાર, ઈમાં ઈમાં બરફ એવું ઓગળી ગયો જોજો.
એટલે અમારા પેલો સોનતુજી છોકરો પણ હોજે જમણવાર છે યાર, વરસાદ આવે એ પેલા જઈને જમી આવીએ કમે.
ના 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 આગા, પણ ચા પીધા વગર નહીં જવા દઉં.
ના ના, ચા પીવા નહીં આવીએ યાર હો.
એ હગા તમે આને ચો ચા પીવાની વાત કરો ભલા માણસ.
હા
આ તમે ચોખવટ ના કરીને તે અમારો ધક્કો પડે યાર. આ તમારા બરફ જોવા માટે થઈને અમને ગામમાં હોય ઉપાડી લાયો.
હગા હું નીકળું હો.
અલે એ હવે હું નીકળી ભલા માણસ યાર, ભાડું હાલતો જા અમારું.
મુકુળ હાલે?
તું વાળી.
ના ના, મુહ ના હાલો, તમારા ગીજામાં પડ્યા તો કાઢો ને કઈ હેડતા આવો.
અલે ભાડું ના આલી કોઈ નહીં, પણ ભલા માણસ એ ભાડામાં ઘેર તો લઈ જાય યાર.
ના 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 ના, ઘેર કોઈ ના લઈ
એ ગયડા યાર એવું ના હોય યાર.
એ કળવાજી, ના પાડે હે ઘરે લઈ જવાનું તો પછી ચાલે ચાલ ટાઈમ હવે કાઢી નાખશે ભરો.
હા ઉવા આવા હું કા લટણી જો ને.
એ આવજો.
એ આવજો.
એ હા,
રાતો હાના લઈ જઈ.
એ ઉતર નકર તો વરગજે પૈડા શેરાઈ જાહી.
અલ્યા તું એકલો જ આવ્યો છે, અમે તો નહીં ઉતરીએ.
જો પાછળ જોઈ લે, પેલો જો લબડી રહ્યો હો.
અલે આ બાજુ તો કોઈ શેરી નાખશે.
જવા દે. ઈ હું સાઈડમાં થઈ ગયો.
ઉતરો લે, હજુ કહું હો, ઉતરો.
ગયડા સીધી રીતે લઈ જા ને, તમે તો લબડી રહેવું તો તને કહીએ.
લે જલ્દી જલ્દી લપડો લપડો.
ઉતર ઉતર.
એ આ પેલો ડોહો ભરપાળો ગોતેલો મારી
અલ્યા ઉભા રહેજો, ઉભા રહેજો, એ ઉભો રે, ઉભો રે. હવે હાવખી તારા જેવા નહીં ભલામણ. હું આમથી આમ ગાડી ફેવરી હી યાર.
લાવો પૈસા. ઘેર આબુ તો કાયદેસર ના પૈસા આલવા પડી પૈસો નહીં ખુલ્લા.
લાય 50 પાછા લાય. તમાર પાસે છે?
મને હોવાની આપણે બેન આલ દે, હું ઘેર જઈને 50 પાછા આલું.
હારું હેડો, અમાર બેના કાપો.
એ તારા આબાનું તો 50 રૂપિયા લા લે.
હાલ દો લે, નકર આ રીતે તાર મારી નાખશે. આપણી લાસ્ટ લઈને ઘેર જા.
માર તો ગાડીનો વીમો ફૂલ છે, હું તો ચોકડી અમે છોડી મેલ્યો.
ગોવિંદજી ઘેર જઈને હાલ દેજો.
હા હું આલું.
હાલો પૈસા હાલો હાલો, હોની નોટ ખબર તો હે તમને.
એ પેલા કે 50 કરો નોતું થઈને ઉભું રહે તારે.
ફોનની નોટ ના, હમણાં 50 રૂપિયા ઉપર ખુલ્લા ના આલે કોઈ.
હાલે હાલે.
ઓ હાલ હાલ લાવ લાવ, હાલ દો હાલ.
હા.
હાલ હાલ દઉં, હાલ હાલ.
લાવો.
કંડાર જો મારી વાત સાંભળો,
હા,
પૈસા લઈ રહેજો ને કે પછી ભલા મોણે એવી રીતે ના બેહાતા લાગ વખત.
પૈસા તો લઈ લીધા, લઈ લીધા.
હા તો ઠીક, વ્યવહાર હરખો હોવો જોઈએ.
હવે ઘેર આવવું હોય તો હવે બેસી જાઓ.
ખરેખર યાર તમે ભલા મોણે ખેતરમાં બેઠા હો.
કોઈ ક્ષેત્રો બેઠા નહીં, તમે તમારી જાતે જોવા હતા બરાબર. મેં નતું કીધું તમે મારા અંગા છેડો, સમજ્યા?
હા મારું 500 પાટણ. હા.